ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત રોજ આણંદ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા દ્વારા નામાંકન પત્ર ભરવા જતા પહેલા વ્યાયામશાળા પાસે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના અનેક નેતાઓ અને અગ્રણીઓ અમિતભાઈના સમર્થનમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત હતા અને તેમણે આણંદના ભાજપના સાંસદ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. પ્રેમ ઓર જંગ મેં સબ કુછ જાહિજ હૈને યથાર્થ ઠેરવતું શક્તિસિંહના નિવેદન પર વિવાદનો મધપૂડો છંછેડાવા પામ્યો છે. કહેવાય છે કે પ્રેમ ઓર જંગ મેં સબ કુછ જાહિજ હૈ, પછી એ રણસંગ્રામ હોય કે ચૂંટણી સંગ્રામને આજે યથાર્થ ઠેરવવામાં આવ્યું હોય તેમ કોંગી ઉમેદવાર અમિત ચાવડાના નામાંકન પત્ર રજૂ કરતા પહેલા યોજાયેલ સ્વાભિમાન જનસભામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપના ઉમેદવારની કથિત વાયરલ વિડીયોનો ઉલ્લેખ પોતાના વક્તવ્યમાં કરતા વિવાદનો મધપૂડો છંછેડાવા પામ્યો છે.
ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી લોકોએ એક અપેક્ષા સાથે, પરંતુ સત્તામાં આવ્યા પછી અહંકાર આવ્યો છે અને શું કહે છે? છવ્વીસ માંથી છવ્વીસ જીતશું, પાંચ પાંચ લાખથી જીતશું કે છે ને? એ શું કાંઈ લોકો તમારા ખિસ્સામાં છે? અત્યાર સુધી કોઈ દી મેં તો આણંદના સાંસદ ભાજપના છે ને સાંભળ્યા નથી. તમે સાંભળ્યા? દિલ્હીની સંસદમાં પ્રશ્નો માટે લડતા જોયા? એક નકામી વિડીયો જોઈ છે, ના કહેવાય.
પ્રાપ્ત વિગતો અનુસાર આજે શહેરના લોટેશ્વર તળાવ નજીક આણંદ સંસદીય બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાના આગામી લોકસભા જંગ અંતર્ગત નામાંકન પત્ર રજૂ કરતા પૂર્વે યોજાયેલ વિશાળ સ્વાભિમાન જનસભામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાના વક્તવ્ય દરમિયાન થોડા દિવસ પૂર્વે આણંદના ભાજપના ઉમેદવાર અને સાંસદની કથિત વાયરલ થયેલ વિડીયોનો ઉલ્લેખ કરી પ્રેમ ઓર જંગ મેં સબ કુછ જાયઝ હૈને યથાર્થ ઠેરવવાનો પ્રયાસ કરતા ઉપસ્થિત જનસમુદાયમાં કથિત વાયરલ વિડીયો પર કુતૂહલતા વ્યાપવા સાથે વિવાદનો મધપૂડો છંછેડાવા પામ્યાનું જાણવા મળ્યું છે. જો કે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખના વક્તવ્યમાં કથિત વિડીયો વાયરલ થયાના ઉલ્લેખ મુદ્દે જિલ્લા ભાજપ પ્રમુખનો ટેલિફોનિક સંપર્ક કરતા શું આ ભાજપ આ મુદ્દે ચૂંટણી પંચને રજૂઆત કરશે તે પૃચ્છા કરતા તેઓએ સાંસદ અને ઉમેદવાર પર નિર્ણય ઢોળતા આશ્ચર્ય સર્જાવા પામ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।